Hello friends, Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ ખાવામાં શાક રોટલીની પણ જરૂર ન પડે અને શાકભાજીથી ભરપૂર એવી હેલ્ધી દાલ ખીચડીની રેસીપી. તો ચાલો હેલ્ધી દાલ ખીચડી બનાવવાનું શરૂ કરીએ. દાલ ખીચડી બનાવવા માટે મેં એક વાટકી ખીચડિયા ચોખા લીધા છે અને એક વાટકી ચોખાની સામે મેં અહીંયા અડધી વાટકી મગની દાળ લીધી છે. તો હવે બંને મિક્સ કરીને પાણીથી ધોઈ લઈશું. ખીચડીમાં મગની દાળ થોડી વધારે હોય તો ખાવામાં સરસ લાગે. તો દાળ અને ચોખાને ધોઈ લીધા છે. હવે ખીચડીનો વઘાર કરીશું. તો કુકરમાં બે ચમચા જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટે એટલે એક ચમચી આખું જીરું, એક તજનો ટુકડો, એક બાદિયાનું ફૂલ, બે લાલ સૂકા મરચાં ઉમેરીશું અને મેં અહીંયા આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે બે ચમચી જેટલી, એ ઉમેરીશું. હવે મેં અહીંયા એક મોટો કાંદો સમારીને લીધો છે, એ ઉમેરીશું. એક નાની વાટકી વટાણા લીધા છે. એક બટાકાને છાલ ઉતારીને આ રીતના ટુકડા કરી લીધા છે. એક ગાજરના ટુકડા, એક કેપ્સિકમના ટુકડા અને એક ટમેટું સુધારીને લીધું છે, એ ઉમેરીશું. હવે બધા શાકભાજીને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે શાકભાજીનું પ્રમાણ છે એ થોડું વધારે રાખીશું અને જે શાકભાજી તમને ભાવતા હોય એ શાકભાજી તમે આની અંદર ઉમેરી શકો. તો બધા શાકભાજી મિક્સ થઈ ગયા છે. હવે આપણે આની અંદર મસાલા ઉમેરીશું. તો હવે મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી કશ્મીરી લાલ મરચું, મરચું તમારે વધારે ઉમેરવું હોય તો ઉમેરી શકો, એક ચમચી ધાણા જીરું પાવડર. હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું. મસાલાને થોડીવાર ચડવા દઈશું. મસાલા ચડી ગયા છે અને તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે દાળ અને ચોખાને ધોઈને રાખેલા હતા એ ઉમેરીશું. અહીંયા તમારી પાસે ફોતરી વગરની દાળ ન હોય તો તમે ફોતરીવાળી દાળ પણ લઈ શકો. તો હવે શાકભાજી અને મસાલા સાથે દાળ અને ચોખાને મિક્સ કરી લઈશું. દાળ અને ચોખા મિક્સ થઈ ગયા છે. તો હવે આની અંદર પાણી ઉમેરીશું. તો અહીંયા મેં બે ગ્લાસ જેટલું પાણી લીધું છે એ ઉમેરીશું. જો તમારે જે પ્રમાણે ખીચડી ઢીલી કરવી હોય એ પ્રમાણે તમે પાણી વધારે ઉમેરી શકો. હવે પાણી ઉમેરીને કુકરને પેક કરી દઈશું અને ત્રણ વિસલ થવા દઈશું. ત્રણ વિસલ થઈ ગઈ છે. હવે દાલ ખીચડીને જોઈ લઈશું. તો આપણી દાળ ખીચડી છે એકદમ સરસ ચડી ગઈ છે. આ રીતે મિક્સ કરી લઈશું. હવે દાલ ખીચડીમાં તડકો લગાવીશું. તો તેના માટે મેં એક ચમચા જેટલું તેલ લીધું છે. પાંચથી છ કળી લસણના ટુકડા કરીને લીધા છે. લસણ લાલ થાય એટલે એક ચમચી આખું જીરું, એક લાલ આખું મરચું, એક ચમચી લાલ મરચું પાવડર. હવે આ વઘારને દાલ ખીચડી પર ઉમેરીને સર્વ કરીશું.
ખાવામાં હેલ્ધી, શાકભાજીથી ભરપૂર એવી દાલ ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ગરમા ગરમ દાલ ખીચડીને તડકો લગાવી અને સર્વ કરીશું. તો તમે પણ આ દાલ ખીચડીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.